નિરોણા પ્રાથમિક કન્યા, કુમાર અને હાઇસ્કૂલના છવ્વીસ SPC કેડેટ્સ જિલ્લા કક્ષાની શિબિરમાં જોડાયા. મહિલા કોલેજ ભુજ ખાતે સાત દિવસીય સ્ટુડન્ટ પોલીસ કેડેટ શિબિર યોજાઈ. સત્યાવીસ એપ્રિલથી ત્રીજી મે બે હજાર પચીસ દરમિયાન ભુજની મહિલા કોલેજ ખાતે જિલ્લા કક્ષાની સાત દિવસીય સ્ટુડન્ટ પોલીસ કેડેટ્સ (SPC) શિબિર યોજાઈ હતી. શિબિરનું ઉદ્ઘાટન જિલ્લા પોલીસ વડા, જિલ્લા શિક્ષણ અધિકારી, કોલેજના ટ્રસ્ટી તેમજ અન્ય મહેમાનોની ઉપસ્થિતિમાં કરાયું. આ શિબિરમાં નિરોણાની પ્રાથમિક કુમાર તથા કન્યા અને એસએસબીએ હાઇસ્કૂલના કુલ છવ્વીસ SPC કેડેટ્સ, જેમાં અઢાર કુમાર અને આઠ કન્યાઓએ ભાગ લીધો. સમગ્ર શિબિર દરમિયાન વિવિધ શૈક્ષણિક અને પ્રેરણાત્મક પ્રવૃત્તિઓમાં રમતગમત, પરેડ, આરોગ્ય માર્ગદર્શન, CPR તાલીમ, ફાયર બ્રિગેડ દ્વારા આગ ઓલવવાની તાલીમ, જાદુનો શો અને ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા મેમોરિયલની મુલાકાત જેવી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. સ્વામી શ્રી પ્રદીપ્તાનંદ સરસ્વતીનું પ્રેરક પ્રવચન પણ ગોઠવવામાં આવ્યું. આ શિબિર નિરોણા ગામના SPC કેડેટ્સ માટે વ્યક્તિગત વ્યક્તિત્વ વિકાસ, ટીમવર્ક, નેતૃત્વ, સામાજિક જવાબદારી અને શિસ્તના મૂલ્યો શીખવા માટે ઉત્તમ તકરૂપ સાબિત થઈ હતી. નિરોણા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ ડ્રીલ ઇન્સ્ટ્રક્ટર આશાબેન બારિયા અને નિકુલસિંહ રાજપૂતે સમગ્ર શિબિરની વ્યવસ્થા સંભાળી. આ તકે શિબિરને સફળ બનાવવા માટે એસએસપીએ હાઈસ્કૂલના કોમ્યુનિટી પોલીસ ઓફિસર અલ્પેશભાઈ જાની તથા પ્રાથમિક વિભાગના સીપીઓ જ્યોત્સનાબેન વઢવાણ દ્વારા નિરોણા પોલીસ સ્ટેશન સાથે યોગ્ય સંકલન કરીને સંપૂર્ણ સાથ સહકાર આપવામાં આવ્યો હતો. અહેવાલ રમેશ મહેશ્વરી, કચ્છ.